ને ઓલું કુર્તો છેલ્લે એ લોકો શોરૂમ બંધ કરવાનું છે તો બદલાવા ગયા પાછા. પેલી જોડ છે, આવી છે, ઘરે પરવા માટે જ લીધી છે.
ઠંડા અને ડિઝાઇન વગેરે હોય ને એટલે એના
લાઇટ કલર હોવા જોઈએ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારું યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજના મંદિરના દર્શન કરાવું. જય ભગવાન હે મારા વાલા. તો અત્યારે તો સાડા દસ જેવું થઈ ગયું. બ્લોગ ચાલુ કરવા અમારે પ્રદીપ ગયા છે વહેલા, એ વૈયા ગયા હતા વહેલા, એટલે કાંઈ ચાલુ નહોતો કર્યો. મેં અમે નાસ્તા પાણી કરશું તો એ કરશું, પણ પાછળ વાતોમાં ને વાતોમાં અમારે રહી ગયું. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ. અને આજે થોડું આમ કામ થઈ ગયું છે, પણ આ બ્લોગનું થોડુંક મોડું થઈ ગયું, બાકી કામ તો બધું થઈ ગયું છે, થોડું ઘણું રહ્યું છે.
થઈ ગયું તો પણ બ્લોગ મોડું થયું. હા હા
આજ પાછું એક બેન નથી, મામા ગયા, ભાઈ આજ અટાણ સુધી ઉતારી.
હા હા, એ હું તો રહ્યો.
હા, આજ તો ઉતારી આગળ થાક લાગ્યો ભાઈ, કામ થોડું કરી આવ્યો ને એટલે થાકી ગયા.
હા,
હા, એટલે આગળ ઠેઠ ઉઠ્યો.
થાકી જા.
હું આજ નવરી બેઠી, કાંઈ કામ નથી, ભાઈ નિચકાવાનો હોય પણ એ કાંઈ હતું નહીં.
હા, નવલા બેઠા તો. હા હા તો ને.
આજ નાસ્તા પાણી કરીને પછી બેઠા, કામ થઈ ગયું.
હમ
આજ બધા ખુશી બેની ઘેરે, આજ બધા રજા એટલે નિરાય નિરાય.
હા, એ મોડા ઉઠે. એ રાતે પ્રદીપને વહેલું જવું હતું ને તો એ બે વાગ્યા સુધી એડિટિંગ કર્યું.
હા, એકને એકને જાવું હતું. હા, એટલે કર્યું ને. હા, એટલે પછી હા, એટલે પછી
મેં તું કરી દે, તાર પપ્પાને હોઈ જાય. અમે મારી દીકરી બહાર બેઠી છું ને એડિટિંગ કરી દે.
છે એટલે કહું પછી હા હુવા દીધી એને, આગળ ઉઠાડી.
ઓલા બેને દોઢ વાગ્યા સુધી રમકડા પાથરી રમ્યા.
એવું છે છે છે
પછી પ્રદીપ ખીજાણા કે મારે હુઈ જાવું. મેં તું તો કાલ Modi ઉઠે ને પપ્પાને જાવું છે, હુવા દે.
હા છે. એટલે કહું એ રમવું આજે તો ઉપર જાવું રમવા, છોકરાઓ હતા ને કે બા ઉપર જાવ ઉપર જાવ, પછી કે બેન બેન, મેં કીધું બેન
હા, એ પછી બહારથી આવીને અંદર કલ્પેશભાઈને ફોન કર્યો રાતે. હા, કે મને લઈ જાવ અત્યારે, લઈ જાવ કે.
બેન નોખા ગયા ને એટલે
કલ્પેશભાઈ કલ્પેશભાઈ કે અત્યારે નહીં, કેટલા વાગ્યા તો જો, તો કાલ સવારે ચાર વાગ્યામાં આવજો કે.
ચાર વાગે તો ઉઠી જાય ને.
એ કે તું અટાણે થઈ જા, હું આવે સવારમાં.
હા, ચાર વાગે આવશે કે ઉઠી જાય. એટલે કહું છું બેન ગઈ ને એટલે ત્યાં કહેતી હતી ને બેન ને કયો આવે, બેન ને કયો આવે એમ.
હા, એટલે એટલે હમ હમ તે કે કે બેન મામાને ઘેર ગઈ ને હું મામાને ઘેર જાય કે.
હા, એટલે કહું છું બેન ને કયો આવે કે એટલે
તે હા, તો બસ હાલો, નાસ્તા પાણી કરી લીધા છે, હજી તો વાર છે. પછી આજ જોઈ હું દાળ ભાત કરવા કે
હા, થોડાક દાળ ભાત કરવા કરી નાખવા.
કે ખીર બનાવી છે.
હા, ખીર બનાવે અમાસે ને અમાસે તો ખીર બનાવી નાખો, ખીર ને પૂરી ને શાક ને એવું બનાવી નાખો.
હમ તો ખીર ને તો દાળ ભાત નથી કરવાની.
દાળ ભાત તો શું કરાવે, એટલે સહી થોડાક ચાર પાંચ જણા.
હા,
ખીર કરી નાખવા થાય છે.
તો બસ હાલો, હજી તો વાર છે પણ આજ ખીર ને એવું કરી નાખીએ.
હા, હજુ તો રાંધતા કાંઈ વાર નહીં લાગે, થોડુંક રાંધવું બીજું કઈ
હા, રાંધતા કાંઈ વાર લાગશે નહીં. હા, અને દાળ ભાત ને એવું હોય તો મુકાઈ ગયા હોય, પણ આજ કાંઈ કરવા નથી દાળ ભાત.
કામ નથી, થોડુંક વધારાનું બહાર બહારનું છે ને આજે પતાવવાનું છે, થોડુંક લેવા દેવા જવાનું.
હા, બરાબર. હા, ખુશી ને ઋતિની આગળ જાહે, એને જવાનું છે કપડાં લેવા, એટલે ક્યાં જાય ખબર નહીં.
હા, એટલે થોડું થોડું નીચે.
એ બધા ત્રણેય હમણાં નીકળશે નાસ્તા પાણી કરીને. હજી એને બાકી છે, અમારે બધાને થઈ ગયા, <laughs> એવું બધી છે. તો બસ તો બસ જો અત્યારે તો વાગી ગયા છે બાર ને અહીંયા મારે રસોઈ થઈ ગઈ છે. રસોઈમાં તો બનાવ્યું ખીર ને પૂરી ને શાક ને એવું બધું છે. અને ઋતિ ને ખુશી ને બધા ગયા છે બહાર ત્રણેય, ધવલભાઈની. અને મારે રસોઈ થઈ ગઈ એટલે હવે જો ભગવાનને થાળ ધરી દઉં. પૂરી ને શાક ને ખીર ને એવું બધું છે. તો ભગવાનને આપણે ભાવ કરીએ કે જમવા પધારો. જય ભગવાન, જય ભગવાન, જમવા પધારો તો ભાવ કરીએ. અને પછી પપ્પાને એને પૂછી જોઈએ, જમવા બેહવું હોય તો બેહાડી દઈએ. ને આ બાજુ અમારા ભાઈ જો હોતા છે, મમ્મી હિંચકાવે છે ભાઈને. હા, એ ગામમાં ગયા એટલે હા હોતો રે ઘડીક હિંચકાવે ને ત્યાં. અને હા, એ આગળ વહી આવશે. ને આસ્થાને તૈયાર કરી દીધી હતી, તો જો ગઈ છે એની બેનપણી અહીંયા રમવા. અને બસ તો રસોઈ બની ગઈ. પપ્પાને પૂછી જોઈએ તો ગરમ પૂરી રાખી છે, ગરમ જમવા બેસે, ગરમ જોઈએ એટલે જમવા બેસે એમ બનાવશું. બાકી શાક ને ખીર તો બની ગયું. પપ્પાને પૂછી જોઈએ, નહીંતર પછી થોડાક મોડા બનાવું. તો બસ એવું બધું છે. તો હાલો તમે લોકો જમવા.
તો અત્યારે તો જો સાંજનો ટાઈમ થઈ ગયો છે અને બધા જો હું ઉઠી ગયા પાછા, અને બેનું તો કઈ પૂછ્યું નતું કા, હે ને ભાઈ?
હા, એને ઘડીક ચોપડા આવ્યા એ જોયા ને ઘડીક લખ્યું ને એવું બધું કર્યું.
હા, તો અત્યારે કરે નાસ્તો. હા, હું ખાશો હે બેન? સાબુદાણા.
મને ભૂખ લાગી તો હું નાસ્તો કરું.
હા, ઈ જો નાસ્તો કરે છે ને મમ્મી જો અહીંયા કપડે હંકેલ નહીં ખાય એને.
હા, કપડા હંકેલીને ઠેકાણ કરવા હતા ત્યાં મને કહે કે મને નાસ્તો દે, તારવાર હું બેહી ગઈ.
હા, એવું બધું છે ને. બાની છે નીચે, હું તો ઘડીક નીચે બધું કામ કરવાનું હતું એટલે ગઈ હતી નીચે. અને બાની અહીંયા નીચે ભાઈ પાસે ઓલો બાબા ગાડી છે ને તે ઈ હકાતો હકાતો બેઠો છે. આ જો હકાવે કા દાદા ગાડી હકાવે હે ભાઈ? હે ટાટા ટાટા કહી દે, ટાટા કહી દે.
ટાટા કે તો
ઈ જોયા કરે ટગુર ટગુર ને સામે અમારા ભાઈ ઓલી મોટી ગાડી હકાવે છે. હા, હે ને?
હિતુ જો ગાડી આવે.
ક્યાં જવાનું તારે? હે ટાટા
ઘેરે કે
તો મિત્રો, રાતના દસ વાગી ગયા છે ને ફાઇનલ અમે ફ્રી થઈ ગયા છે ને આયા ભાઈ જો રમે છે.
હા, અરે જો આ ખૂણામાં રમે છે, ખૂણામાં રમે છે એ તો.
એ કડીનો વાંકો વળી વળી જોવે.
હે, કેમ આવતા નથી બહાર એમ?
અને આયા દીદીનું જીન્સ પેન્ટ.
હા,
જીન્સ પેન્ટ બે વસ્તુ લીધી.
જો બધા બેઠા છે એના દીદીના કપડા.
લાઈનમાં ગોઠવાઈ ગયા છે બધા.
હા, બધા જો લાઈનમાં ગોઠવાઈ ગયા છે અને દીદીને કપડા ટૂંકા થવા મળ્યા હતા કે કઈ ખબર ન પડી, તે વળી જો આ ખરીદી કરી આવ્યા છે ઝુડિયોમાંથી.
હા, જો દીદી હાટુ કપડા લીધા છે. હા, દીદી હાટુ જો આ ઝુડિયોમાંથી લઈ આવ્યા.
ધૂળિયો ધૂળિયો
જો દીદીના જોડ,
કેવું?
ધૂળિયો.
ઝુડિયો, ઝુડિયો,
જો આ બે જોડ
હા, ઝુડિયોમાંથી
આ ઝુડિયોમાંથી લઈ આવ્યા.
બધા પેન્ટ શર્ટ જેવા જ લીધા લાગે છે.
હા, અરે બધા મસ્ત આગળ જોજે.
હા, લે લે, હું વાત છે,
આ શર્ટ છે, જોઈ લે. આ જો આ એની પેન્ટ.
તનોયમાં પેલવાના નથી તેલા લાગે છે.
હા, ખુશી ખુશીના કપડા છે ને, આ કેવા લાગ્યા તમને બધાને એ કોમેન્ટમાં અમને કહેજો.
હમ હા, ખાસ કોમેન્ટમાં કેજો મિત્રો કેવા લાગ્યા છે.
હા, અને આગળ ખુશીબેન પહેરીને બતાવશે હોતે.
આગળ બતાડે એટલે તો જોઈ લેજો અમારા બેન કેવા લાગે છે.
હા,
સરસ, સારા આવી ગયા. કેટલા કેટલા જોડી થઈ?
ત્રણ મોંઘી થઈ આ ત્રણ ને આ તો નોખું પાછું બે
હે, એટલી બધી મોંઘી થઈ?
એટલી બધી મોંઘી થઈ.
બ્લોગ ભાઈ, બ્લોગમાં કેવાય નથી એવી બધી મોંઘી છે, ખબર નહીં કેવી મોંઘી છે.
તમારે લેવા આવે ને તો
લઈ આવ્યો તો ઝુડિયોમાંથી જ ને, તો પછી
હા, ઝુડિયોમાંથી જો તો કાપડ જો ઝુડિયોના.
હમ હમ કાપડ તો સારા આવે છે.
એટલે હાલે હાલ ખુશીબેન મંડો પહેરવા હાલો, મંડો માપ લેવા હાલો.
ટ્રાય કર બેન, લેતી બધી જોઈએ અમે કેવા તને માપે થયા એમ.
બધા જોઈએ છે.
સરસ, લ્યો તો જો આ નવા જૂના કપડા હતા તે ભણાય બેન આવ્યા હોસ્ટેલમાંથી ભણીને એટલે કઈ થતા નહોતા, એટલે ઓલે એ નવા બે ત્રણ જોડી લેવા પડે એમ હતા એટલે લઈ આવ્યા છે. અમે તો બધા બેઠા છીએ અને અમારા ભાઈ ખૂણા બેઠા બેઠા રમે છે, તોફાન કરતા કરતા નીંદર બહુ આવે છે. આ તો વીડિયો હાટો મેં જાગી છે, પરાણે પરાણે આખું ખુલે છે, પણ વીડિયો છે એટલે આપણે બેવાન થાય છે કા એવું છે ને.
અરે તું જરીક આમ વયો છે ને તા તો
એ ને પીપી કરે તો પાછો.
બા.
હા, એવું બધું છે. ઠીક છે, તો જો અમારે બેન એકલા છે ત્યારે આસ્થા બેન દુરાબેન મામા રોકાઈ ગયા છે અને જાગુ અંદર સુઈ ગઈ છે, એને નીંદર થાકી ગઈ છે, એ ઓલી સુઈ ગઈ અને અમે બધા બહાર બેઠા છે. આગળ ખુશીબેન આવે પછી આપણે જોઈ કેવા લાગે. તમે ખાસ અમને કોમેન્ટમાં જણાવજો કેવા લાગે છે, અને તમે પછી તમારે લેવા હોય તો તમે સુરતના ઝુડિયોમાં આવજો. ને આ ભાઈ જો મારે ચોટી ગયા છે, મારી સામું જોવા મળ્યા છે. કોણ છે?
રાધે રાધે
રાધે રાધે કરો, રાધે રાધે કરજો, રાધે રાધે રાધે.
રાધે રાધે મહાદેવ કે મહાદેવ
હવે સવારે વાત કા નીંદર છે. મહાદેવ બોલો, મહાદેવ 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 બોલો બોલો, બોલવાનું જોઈ ને. તો મિત્રો કહેજો, જો આ એક પહેલી જોડ છે આવી છે, ઘરે પરવા માટે જ લીધી છે, એક આવી લીધી છે અને હવે બીજી બે આ છે. બધા પેન્ટ શર્ટમાં જ લીધા છે, કા ટી શર્ટમાં એમાં જ છે. સરસ, લ્યો ચાલો તો આગળ માપીને જોઈ લઈ પાછા.
ડ્રેસ કરતા સારા લાગે.
હા, ડ્રેસ કરતા અત્યારે એમ
આમ ડ્રેસ કરતા સારા લાગે.
બે છોકરી તોય પહેરતું જ નથી.
પહેરતા જ નથી એવું છે.
તો છોકરીનું ડ્રેસ ગમે.
ને ઓમેય પાછા હારા, શરીર આખું ઢકાઈ જાય ને હારા.
હા, આના કાપડ
યસ, સારા એમ.
એમ પેલી વસ્તુ એ છે.
પાછું ઉનાળામાં તો ખાસ સારા એવા ઠંડા છે કપડા.
હા, અને આમ એને ગરમી ન થાય, શરીર ખુલ્લું રહે.
હા, ખુલ્લું રે, આ વ્યવસ્થિત, ગરમી નથી થાય.
ઠંડા કાપડ છે.
કલર સારા, ડિઝાઇન નથી ને એટલે કલર સારા લાગે.
ફીટ નથી ગમતા, ફીટ કરતા એના.
હા,
હમ
ડિઝાઇન વાળા પાછા ન સારા લાગે.
ડિઝાઇન વાળા નો આવે.
કલર છે ને ઠંડા અને ડિઝાઇન વગેરે હોય ને એટલે એના
ખીચા કેવો સરસ.
લાઇટ કલર હોવા જોઈએ બધા, અત્યારે એવા પહેરવા પડે.
હા, લાઈટ કલર વાળા. આ બધા લાઈટ આવ્યા છે ને તો બહુ મસ્ત લાગે છે.
હમ
આ એવું લાગે છે કે આમાં આમાં પાછું ક્યાંક ઇન્સર્ટ કરે ને તો આમાં.
આમાં કંઈક એવી સિસ્ટમ છે છે
હા હા, આ ઇન્સર્ટ
આપને ઓમ ન ગમે પણ પહેરે પછી હાર લાગે, પછી હાર લાગે.
પહેરે પછી સારા લાગે. આ શર્ટ કેવો લાગે શર્ટ?
ત્યાં તો પાછા એ શોરૂમમાં તો લાઇટો જેવી હોય ને,
લાગે છે.
હા,
મેં એક વખત ખબર ને ઓલું કુર્તો છેલ્લે એ લોકો શોરૂમ બંધ કરવાનું છે તો બદલાવા ગયા પાછા, આઠ વાર બદલાયો, એ હજી હજી એમનો પીડ્યો છે
કેટલા
એ ન્યા. અરે એ તો હજી છોડ નહીં માપે કે હજી નથી થઈ.
એ જોઈને પહેરાણી જ નહીં.
એ બિચારા છેલ્લી વાર એમ કહી દીધું
લગ્ન વખતે જો ને કુર્તા લેવા ગયા,
એ જોડ હજી નથી થતી.
મોટો શોરૂમ જ હતો, ઉપર જોને જતા આપણે.
આ આપણે પીપળ શિયા રસ્તા પાસે આપણે ડો આપણે બહાર નીકળી પુલ પાસે.
ઉપર જ શોરૂમ મોટો.
હા, તે એવું એવું છે ને.
હા, તમે તો ત્રણ વાર તમે આવ્યા હતા.
જો બીજું
વાહ બેન વાહ, મસ્ત લાગે છે.
તો પછી કેટલી મસ્ત લાગે છે.
હમ સારા લાગે છે, મસ્ત લાગે છે.
હા, બહુ મસ્ત લાગે છે.
ઓલા કરતા આ હારા લાગે છે વધારે એમ,
હા, એટલે તો આ મન આમાં બહુ મસ્ત લાગે છે,
મસ્ત લાગે છે. હા,
વાન ખુલેલું દેખાય.
મસ્ત લાગે.
હમ કપડા હારા જ, વાંધો નથી
બધા કપડા સરસ આવી એને મન માનતા જ આવી ગયા. મને ગમતા, બહુ ગમ્યા.
છે. હા, એ જ લેવાય ને, એને પહેરવા હોય એટલે એને ખબર પડે
આના બૂટે બદલાવી દીધા ને લેતી આવો.
હા, અને બૂટ લેતે ભાઈ ને
લીધા ઓલા
છે.
કોણે બદલાવ્યા?
એ એ મેં ક્યાં?
બદલાઈ દીધા ઉમંગ
ટૂંકા જતા ને એની હાટુ આવ્યા ખરા, પણ ટૂંકા છે.
ટૂંકા થયા હતા એટલે બદલાયા.
વરસ દિવસ નું કીધું, પણ આ તો અઢી વરે કે
ત્યાં અઢી વર્ષ છોકરાને પહેરાવી નતા ના લીધા.
એવું છે ને. હા, કહું છું અઢી વરસ પગ થઈ ગયો છે ભોપલા બાપાનો.
ત્યાં બે અઢી વર્ષ છોકરો આવ્યો ને એને પહેરાવીને જ લીધા.
હા, એ માપે થઈ ગયા પાછા.
હા, એમાં આપણે થઈ ગયા.
જો એ માપે થઈ ગયા છે, અહીંયા લઈ આવ્યા છે.
હવે તમે કઈક લ્યો, બે અઢી વર્ષ
હા હા, સરસ આવ્યા.
હમ
વાહ.
મસ્ત છે.
એ એટલે
હા,
હા, થઈ ગયા એમ ને.
આનો વસે એમ તો વાંધો નહીં આવે. હવે હાલે છે એટલે
પહેરે તો સારું જ પેલા તો,
મોટા થાય છે, આગળ જગ્યા રે પણ આમ સારા લાગે.
પણ આમ સરસ લાગે છે.
પણ પહેરે તો સારું ને એમ.
હા, ચીચી ચીચી બોલે છે જો.
જે નવા નવા બૂટ પહેરજે.
જો.
તો થાય પછી મોટા આવે આ સુધી થઈ જાય.
મોટો
હા, થઈ જાય.
ત્યાં સુધી તો થઈ જ જાય ને. હવે અહીંયા બે મહિનામાં તો હાલતા શીખી જાય.
હા, મહિના થી મળશે હાલવા હવે તો.
બે મહિનામાં
હવે તો
રાઉન્ડ ઘણા માર્યા, રાઉન્ડ માંડ્યા ઘણા માર્યા.
ચાલી ચાલી તો મળ્યો
એ પડતા બીવે છે ને એટલે, નકર તો એ હાલવા જ પડે એમ છે.
હા,
એવું છે. ઠીક છે, તો અમારે જો ખુશીબેન આગળ આવે છે. જો ભાઈને નીંદર આવે છે ફૂલ. હા, હુઈ જાઓ ભાઈ.
મોઢામાં ન નખાય.
તોફાન કરે છે? કોણ કરે છે તોફાન? કોના બૂટ આવ્યા? હામુય નહીં જોતો. કોના બૂટ આવ્યા? હે, કોના બૂટ આવ્યા છે? તારે આવ્યા છે?
હવે નીંદર ફૂલ
હવે મગજ ગયો છે.
હા, તાર બૂટ
ઠીક છે, ચાલો મિત્રો, તો જો આવી રીતનું છે. અને અમારે ખુશીબેન હજી એક જોડ રહી છે, એટલે આગળ આવે એટલે તમને બતાડી દઈ. અને ખાસ કોમેન્ટમાં કહેજો કેવી લાગે છે. એટલે શું છે, પ્રસંગમાં જવાનું છે એટલે તરત ઉપયોગી થઈ જાય.
હા, પેલા પહેરાઈ જાય.
માતીની ગલે જાઓ એના માતીની ગલે.
ધવલ કે ધવલ ને કે ગમે એ બૂટ લઈ લેજો, તારે આપણે દુકાન છે. પૂરો કે અમે અમારી ભાડે છે ને તમારી ઘરની છે, અમે કે ભાડે રાખી તમારા ઘરની.
પૂરા ભાઈ, આ તારો બ્લોગ જોયા તો કેવું?
ઓલો કાગળ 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 મોટો
ચાલો મિત્રો, તો જો આ છે ત્રીજી જોડ. હા, એ પેન્ટ શર્ટમાં છે. ઇન્ટિરિયર ડિઝાઇન પહેર્યા પછી સીધી નોકરી લાગી ને એવા લાગે છે.
પ્લાઝા પ્લાઝો
પ્લાઝો પ્લાઝો દાદાજીનો લેંઘો.
દાદા દાદા
તે પેલા આવા જ પહેરતા.
દાદા કે બહુ પીળો છે, એવો છે, કલર ફેર.
હા, એ કે છોકરો પીળો કલર કરે એવો પણ છે આવો જ એમ. એટલે એવું છે. આ મસ્ત લાગે છે, સારી છે, સરસ લાગે છે, મસ્ત લાગે. હા, સારામાં સારી, સરસ. લ્યો, મોજ કરો ખાઈ પીને. હા, જો મારે બેન જો આવી ગયા. હવે હુઈ જાવ ને બેન આપણે.
આને કેવા કપડા લાગે ઈ કે.
હા, આને જો મસ્ત લાગે. જો અમારા બેન ના જો કેવી લાગે જો ખાલી. એવું છે. ઠીક છે, ચાલો. તો મિત્રો અત્યારે સાડા અગિયાર વાગી ગયા છે અને અમારે જો બધા ધીમે ધીમે એક પછી એક બધા પાછા સુવા મળ્યા. ઘડીક બધું બેનનું આવ્યું એટલે બધું બધા બેઠા હતા, જોતા હતા, વાતચીત બધું કરતા હતા.
હા,
ભાઈ રોવા મળ્યા અને બેને રોવા મળ્યા, એટલે આસ્થા બેન વીએ ગયા અને આ બાજુ ભાઈ વીએ ગયા. હું ખુશી બે વિદા છે. તો બ્લોગને પૂર્ણ કરીએ છીએ. કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલને તમે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
નવા છો અમારી ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ મિત્રો, મારો વિડીયો તમને ગમે શેર પણ કરજો. આવો નવા બધા પ્રેમ આપતા રહેજો. આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, સનાતન ધર્મની જય હો, ભારત માતા કી જય, જય ભવાની, જય શિવાજી.